મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની એપીએમસીના કોટન શેડ ખાતે સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ઉર્જા અને ગ્રામ ગૃહ નિર્માણ મંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સરકારશ્રીની જી રામજી કાર્યક્રમ યોજાયો હતો. વિસનગર તાલુકાના ભારતીય જનતા પાર્ટી આયોજિત વિકસિત ભારતી જી રામજી અંગે માહિતી આપવા માટે આજે તારીખ 13/2/2026ને શુક્રવારના રોજ ખેડૂત શ્રમિક સંમેલન યોજાયું હતું. આજના કાર્યક્રમનું આયોજન શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગરના સૌજન્યથી યોજવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત પ્રદેશ ભાજપના કારોબારી સભ્ય જયરાજસિંહ પરમાર, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ મકવાણા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન વણકર, એપીએમસીના ચેરમેન ડોક્ટર જયંતિભાઈ પટેલ અને ડિરેક્ટરો અને મહેશભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત એપીએમસી ચેરમેન ડોક્ટર જયંતિભાઈ પટેલે સ્વાગત પ્રવચન દ્વારા કરી હતી. ખેડૂત શ્રમિક સંવાદ કાર્યક્રમમાં વિસનગર તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો અને શ્રમિકો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમને અનુરૂપ માહિતી જયરાજસિંહ પરમારે આપી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત અને મોમેન્ટો એપીએમસી દ્વારા કરવામાં આવ્યું હતું. પોતાના પ્રાસંગિક પ્રવચનમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વીબીજી રામજી યોજના અગાઉની મનરેગા યોજનાનું સ્થાન લેશે અને આ કાયદામાં 125 દિવસ સુધી રોજગારી મળશે અને ગામ નક્કી કરે તેવું અનાજ મૂકવાના ગોડાઉન કે અન્ય જે ગામ માટે જરૂરી હશે તેવા કામ આ યોજનામાં કરવામાં આવશે. આ યોજનામાં ગ્રામજનોને સ્વાતંત્રતા આપવામાં આવી છે. ગામને નાની મોટી સુવિધાઓ ઊભી કરવી એ આ યોજનાથી શક્ય બનવાનું છે. તેમણે અગાઉની મનરેગા યોજના માટે કોંગ્રેસને આડે હાથ લીધી હતી. ઉપરાંત કૃષિ ક્ષેત્રે મહત્વની વાવણી અને લણણીની સિઝનમાં પૂરતા મજૂરો ઉપલબ્ધ કરવાની સુવિધા છે, જેથી દેશની કૃષિ ઉત્પાદકતામાં વધારો થઈ શકે. આ કાયદો અગાઉની મનરેગા યોજના કરતાં એક ડગલું આગળ છે. નરેન્દ્રભાઈના મનમાં વિશ્વબંધુ બનવાની જે ભાવના છે એ દિશામાં હવે આગળ વધી શકાશે. પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય જયરાજસિંહને જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી આ યોજનાના લાભ પહોંચે અને નાનામાં નાનો માણસ પણ આ યોજનાનો લાભ લઈ શકશે. વિસનગર તાલુકાના ખેડૂતો ઉપરાંત શ્રમિકો અને પ્રબુદ્ધ નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જી રામજી યોજના અગાઉની મનરેગા યોજનાનું સ્થાન લેશે અને આ કાયદામાં 125 દિવસ સુધી રોજગારી ઉપરાંત કૃષિ ક્ષેત્રે મહત્વની વાવણી લણણીની સિઝનમાં પૂરતા મજૂરો ઉપલબ્ધ કરવાની સુવિધા છે, જેથી દેશની કૃષિ ઉત્પાદકતામાં વધારો થશે. આ કાયદામાં રાજ્યોને નાણાકીય વર્ષ દરમિયાન સરેરાશ 60 દિવસનો વિરામ સમયગાળો મૂકવાનો હક મળશે. આ કાયદો અગાઉની મનરેગા યોજના કરતાં એક ડગલું આગળ છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જયરાજસિંહ પરમારે વધુ માહિતી આપી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
તમને કોઈને વાંધો ખરો? આ કોંગ્રેસને વાંધો પડ્યો. કેવો વાંધો પડ્યો? મહાત્મા ગાંધીનું નામ હટાવી દીધું. મહાત્મા ગાંધી જો જીવતા હોય અને એમને પૂછ્યું હોય કે રામના નામે આ યોજના રાખીએ કે તમારા નામે રાખીએ, તો ગાંધી બાપુ શું બોલ્યા હોય? જે મહાત્મા ગાંધી અંત સમયે જેમના જીભ ઉપર રામનું નામ હતું, એ રામના નામે એક યોજનાઓ, રોજગાર અધિકાર આપણા બંધારણે આપણને આપ્યો છે, એના માટેની યોજના કેવળ ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ હતી. કેવળ ભ્રષ્ટાચારનો અડ્ડો. તમને પણ ખબર છે કે મનરેગાના નામે ખાડા ખોદાતા હતા, માટી કામ થતું હતું, મસ્ટરો ભરાતા હતા અને કોઈને ખબર ના હોય અને પેમેન્ટ લેવાઈ જાય એ પ્રકારની યોજના. આપણા ત્યાં તો મહેસાણા જિલ્લામાં મનરેગામાં ખૂબ કામો નથી થયા. મનરેગામાં કામ કરવા સરપંચ પણ તૈયાર નહોતા, કારણ કે મજૂરો પણ નહોતા મળતા. ખાસ કરી જે વિસ્તારો પછાત છે, જ્યાં આગળ ખેતીની સિઝન પછી કામ ઓછું થતું હોય, ઓછી ખેતી હોય, નાની ખેતી હોય અને બાકીના દિવસોમાં રોજગાર આપવા માટેની યોજના એટલે મનરેગા હતી. અને હવે જી રામજી કરી અને મનરેગાના નામે જે વર્ષો સુધી એમણે મજાક કરી, એ મજાક બંધ કરવાનું કામ એટલે જી રામજી. એ પોતે જાતે બનાવી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ કેવળ ખાડાઓ ખોદવા નહીં, કેવળ માટી કામ નહીં, પરંતુ પાકા મકાન પણ બનાવી શકાય અને ગોડાઉન પણ બને, ખેડૂતોનો અનાજ સંગ્રહ માટેની વ્યવસ્થા થાય, ગામની નાની મોટી સુવિધાઓ માટેની વ્યવસ્થા પણ જી રામજીમાં થઈ શકે. અને કેવળ 100 દિવસ નહીં, 125 દિવસ આ વ્યવસ્થા આપી. ઘણી બધી વાત જયરાજસિંહ બાપુએ કરી, ઈશ્વરભાઈએ કરી અને મંચસ્થ તમામ મહાનુભાવોએ.
આ વિષયને વિસ્તારથી સમજ્યો છે, પરંતુ મારે આપને એટલું જ કહેવું છે કે હવેના સમયની અંદર તમને ક્યાંય દુનિયામાં બદલાવ લાગી રહ્યો છે? દુનિયામાં ક્યાંય જે વ્યવસ્થાઓ પહેલા ચાલતી હતી એ હવે બદલાતી દેખાય છે. અમેરિકાથી કોઈ ફરમાન તૂટે અને સ્વાભાવિક છે, શક્તિશાળી દેશ છે અને શક્તિશાળી દેશ હોય એટલે કોઈ ફરમાન કરે અને દુનિયામાં આખી વ્યવસ્થાઓ બદલવા માટેનો જે વિષય આખી દુનિયામાં ચાલી રહ્યો છે અને જે દુનિયામાં હાલ વ્યવસ્થાઓ બદલાતી દેખાઈ રહી છે, 21મી સદીની અંદર વર્લ્ડ ઓર્ડર, દુનિયાના શક્તિશાળી દેશો, વિકસિત વિકાસશીલ પામતા દેશો અને અર્ધ વિકસિત અથવા તો અવિકસિત દેશોની વચ્ચેની જે ગેપ છે હજુ મોટી થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ભારત સરકારે કેન્દ્રીય બજેટ 2026-27 જે લોકસભામાં રજૂ કર્યું છે, એમાં સૌથી કેન્દ્રમાં ખેડૂત છે. આમ પણ આપણો ખેતી પ્રધાન દેશ છે, એટલે કોઈ પણ યોજના આ રાષ્ટ્રમાં બને, કોઈ પણ બજેટ ફાળવવામાં આવે તો એના કેન્દ્રમાં હંમેશા ખેડૂત હોય છે. એટલે 2026-27ના આ બજેટમાં સંરક્ષણ પછી સૌથી વધુ કોઈ બજેટ હોય તો એ ખેડૂતો માટેનું છે અને સૌથી વધુ આવંટન પણ એમના માટે જ થયું છે. હવે સાથે સાથે વિશ્વની અંદર સૌથી વખણાઈ છે એવી વિશ્વના અનેક દેશોમાં આ યોજના ફરીથી બીજા દેશો એની કોપી કરી રહ્યા છે, એની નકલ કરી રહ્યા છે, એવી યોજના, એ શ્રેષ્ઠ યોજના આજે મનરેગાથી પછી જી રામજીના સ્વરૂપમાં આવી છે. ત્યારે એનું જે મોડિફિકેશન છે એ સૌથી અગત્યની વસ્તુ છે. ભૂતકાળમાં 100 દિવસની જે ખાતરી આપતી રોજગાર યોજના હતી, આમ તો આ સ્થાનિક ડોમેસ્ટિક એમ્પ્લોયમેન્ટ સ્કીમ છે, એટલે સ્થાનિક રોજગારી, ગામની રોજગારી ગામમાં, શહેરની શહેરમાં, પણ આ ગ્રામ જીવન સાથે સંકળાયેલી બાબત છે, એટલે લોકજીવનમાં એની ખૂબ મોટી અસરો છે. સૌથી મોટી અસર એ છે કે આ અર્બનાઇઝેશન રોકવા માટેની સૌથી મોટી યોજના છે, જે ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરે છે, સાથે સાથે રોજગારીનું સૃજન કરે છે. એટલું જ નહીં પણ બેરોજગારી થકી જેટલા આયામો છે, પછી આતંકવાદ હોય, નક્સલવાદ હોય, આ બધા જુદા જુદા મુદ્દાનું સમાધાન પણ માત્ર રોજગારી સાથે છે. એટલે સ્થાનિક લોકો શહેરમાં સ્થળાંતર ન કરે, અર્બનાઇઝેશન ન થાય, ત્યાં ગરીબી, બેકારી, રોગચાળો, બીજા બધા સિવિક સેન્ટરના પ્રશ્નો આ ઊભા ન થાય, એટલે ગામડાનું અર્થતંત્ર મજબૂત બનાવીને અને ગામડું મજબૂત થાય એ દિશામાં બજેટ બનાવ્યું છે. તમે જાણો છો કે દેશની અંદર 6,67,000 ગામડા છે.
ગુજરાતમાં 98,797 ગામ છે. આ દરેક ગામને સશક્ત બનાવીશું તો જે માઇગ્રેશન છે ખાસ કરી અને સ્થળાંતરણ અટકશે, એ મુખ્ય ફાળો છે, જેના કારણે ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ the work જે સૌથી મોટો આશુ છે એ પણ જળવાશે. એટલે એના ભાગરૂપે જનજાગૃતિના કાર્યક્રમ માટે, લોકજાગૃતિ માટે આ ખૂબ વિશાળ સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં વિસનગર અને આજુબાજુના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર યોજનાની જાણકારી આપી, કેમ નામ બદલ્યું, રામ ભગવાન સાથે જોડેલી યોજના છે, 120 કરોડ હિન્દુઓના આસ્થાનો આ કેન્દ્ર છે, એટલે તમામ વાતની વાત કરી, બંધારણીય જોગવાઈની વાત કરી અને વિસનગરની જનતાને ફરીથી પણ અવગત કરાવી અને આ રાષ્ટ્રને એની મોટી ભેટ આપી છે.